ગુડ મોર્નિંગ, નમસ્તે, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું મિત્રો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સાવનમાં. તો રાધે રાધે બધા મિત્રોને. તો મિત્રો, મારા દાદાના છોકરાને છે લગ્ન. તો મિત્રો હે ને હું તૈયાર થઈ ગયો નાહી ધોઈને. મિત્રો વહેલા 4 વાગે થઈ ગયા તો ને આપણે રોડે હતા. તો મિત્રો રોડેથી આવી, હવે હું નાહી ધોઈ નાખ્યું, હવે જાય ગામમાં. અને કાલે આખો દી મિત્રો ના હતો, કામ કર્યું. તો મિત્રો હવે હે ને ગામમાં જઈને મળી. મોટો મોટો થઈ ગયો મિત્રો, જો હા મસ્તીનો થઈ ગયું છે. છે તમે જો મિત્રો ગેટ બતાવું તમને, ગેટ છે જો. તમારો પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવી ગઈ છે જો મિત્રો, અને ટેબલ પણ આવી ગયા છે. આપણો પ્લોટ મિત્રો, તો હે ને આપણા પ્લોટમાં હે ને બધું રાખ્યું હતું. તો આપણું છે બાણું. અને મિત્રો જો આપણે હે ને બે લાઈન પેલિંગ બાંધી. તો મિત્રો આપણે હે ને બે લાઈન પેલિંગ બે મકાનની બાંધીએ. તો મિત્રો હે ને એટલી પેલિંગ બાંધી દીધી. તો મકાનનું કામ એટલું પગાડ્યું હોય મિત્રો. તો જો આ જેસીબી આવ્યું હતું ને ત્યાં આવા હે ને પાણા નાખ્યા અને આ લેવલિંગ કરાવ્યું બધે મિત્રો, અને આ ગાળા નાખ્યા છે. મકાનમાં દિવાલ હે ફાંકું પાડી દીધું મિત્રો, હે નથી બધું વસ્તુ અંબાવા. અને મિત્રો ના હે રોડ રાખ્યું હે અહીંયા, અને રો ફાંકું પાડી દીધું મિત્રો. હે ને હલ્દી ડેકોરેશન કપડા પહેરી લીધા. જો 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 મોટો હે પ્લોટ આપણો. જો મિત્રો ચાર મકાનો મિત્રો હે ને પ્લોટ હે. અને આપણે હે ને મિત્રો ડબલ ઓસરીના મકાન કરવાના મિત્રો. હજી પણ આ ઓસરી છે, આ એક મકાન, આ બે મકાન. અને મિત્રો આની આગળ આ રોડ છે. અને આ મિત્રો હે ને હજી એક ઓસરી આવશે અને ટાંકો આવશે મિત્રો, હજી સંડાસ બાથરૂમ આવશે. ડેકોરેશનનું પણ ગાળા નાખ્યા છે. તો મિત્રો હલ્દી ડેકોરેશન છે ને હમણાં કરવાનું છે. તો વરાજા બરાજા તૈયાર થઈ જાય. તો ગણે બે દીધા છે મિત્રો, માંડવો પણ રોપાઈ ગયો છે મિત્રો. તો હવે હે ને હલ્દી ડેકોરેશન શરૂ કરવાનું છે. અને બધા પીળા કુર્તા પહેર્યા.
ત્રણ થઈ ગયા છે અને બધું મિત્રો કામ પતી ગયું છે અને મિત્રો જમણવાર પણ પતી ગયો છે. મિત્રો, હે ને ખાલી ગાળા કાઢવાનું બાકી છે અને મિત્રો હે ને રાજધાનીનું પણ આપણે આઈને જ રાખવાનું છે. તો મિત્રો હે ને આ ગાળા કાઢી નાખે એટલે હવે હે ને બરાબર ફોટા પાડવા જવાનો. હવે ક્યાં પાડવા જવાનું કે નક્કી નથી. અને વાસણ કરવાનું બાકી છે, હજી વાસણ મૂકવા જવાના છે મિત્રો. તો હજી કામ ને કેટલું છે. અને મિત્રો આપણે હે ને કે બહુ વિડીયો ઉતાર્યો નતો કે એમ કે કામમાં હતા અને આપણે પ્રેસમાં ઊભા રહી ગયા હતા. પણ હે ને બધા વહી ગયા હે ને. જો હવે હે ને ગાળાવાળા આવે ને એટલે આ કાર્પેટ બાર્પેટ હે ને હેંધું લઈને વહી જાય. તો હવે પછી હાલનું હે ને રાજધાનીનું પણ અહીંયા હે મિત્રો. એ દાંડિયા રાસની તૈયારી થઈ ગઈ. જો મિત્રો, ફોક્સ બોક્સ બધી કો લાગી ગયા છે, કાર્પેટર જો પાથરે. અત્યારે હે લાઇટ વહી ગઈ છે ને તો હે ને લાઇટો બંધ થઈ ગઈ છે, નકર આ લાઇટોનો શો પણ સારો છે. અને એન્ટ્રી અને લાઇટ ડેકોરેશનનો મિત્રો વિડીયો જોવો હોય ને તો પાર્ટ 2માં આવશે મિત્રો. તો આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ, ટાટા બાય બાય, નવા વ્લોગમાં.